મિત્રો, તમને એક વસ્તુ દેખાડું અને અત્યારે અમે દરિયા ફરવા આવ્યા હતા. તમે દરિયાની ખાલી હાલત જુઓ તમે. આપણે આ દરિયાની હાલત જુઓ તમે. આ અલંગ છે પડખે, તમને ઝૂમ કરીને બતાડું. આ અલંગ છે અને અલંગનો મોટા ભાઈ કેટલો કચરો અહીંયા આવે ને તમે ખાલી જુઓ. જુઓ કેટલો કચરો છે અહીંયા. દરિયાની અત્યારે હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. જુઓ તમે કેટલો કચરો છે, જ્યાં હોય ને કચરો કચરો છે. પહેલાંના દરિયા અત્યારે મિત્રો સાફ હતા, અત્યારે દરિયો તમે જુઓ ખાલી જુઓ કેટલો બધો કચરો છે, નકરો કચરો જ દેખાય તમને જ્યાં હોય ને. જુઓ તમે અહીંયા જો મિત્રો, અહીંયાથી જુઓ મિત્રો કેટલો કચરો છે, જ્યાં હોય ને કચરો દેખાય. જો અહીંયા કચરો, અહીંયા કચરો. આ પડકે અલંગ છે મિત્રો, એનો કચરો છે બધો. જુઓ તમે એટલો બધો કચરો છે. જો મિત્રો કોમેન્ટ કરજો, દરિયામાં આવો કચરો નખાય કે ન નખાય, ખાલી કોમેન્ટ કરો જરાક. જો આ દરિયો આપણે કેટલો અત્યારે ખરાબ થાય છે, જો બહુ ખરાબ છે અત્યારે દરિયો. અને એટલો કચરો છે, જ્યાં હોય ને પ્લાસ્ટિક જ છે અને ખુજલી છે એવું છે. જો તમે, હા તમે ખાલી આનો તમે ખાલી જુઓ ખાલી કેટલું પ્રદૂષણ દરિયાનું થાય છે મિત્રો. ખાલી તમે જુઓ, કોમેન્ટ કરીને મને જરાક જણાવજો કે આમાં કચરો હોવો જોઈએ કે ન હોવો જોઈએ. આમાં દરિયામાં બધા નાતા હોય, આવું બધું કરતા હોય મિત્રો, ખાલી તમે કોમેન્ટ કરો કે આમાં કચરો નખાય કે ન નખાય. હું તમને આગળ દેખાડું કેટલો કચરો છે. હજી આપણે થોડાક આગળ હાલી દેખાડું તમને. જો અહીંયા કેટલો કચરો છે, જો જો આખા દરિયામાં મિત્રો કચરો છે એકલો, પ્લાસ્ટિક, ખુજલી આવું બધું જ છે મિત્રો. જુઓ તમે ખાલી જ્યાં જોવો ને તમે મિત્રો કચરો દેખાય આમ. જો આ દરિયો અત્યારે આવે છે, દરિયો આવશે એટલે બધો કચરો બહાર જાય મિત્રો. જુઓ ખાલી મારી પાસે મિત્રો કેટલો કચરો છે એ તમે ખાલી જોઈ શકતા છો. કોમેન્ટ મને કહેજો કે આમાં કચરો નાખાય કે ના નાખાય. મિત્રો આપણે હંમેશા કહેતા હોય કે સ્વચ્છતા રાખો, સ્વચ્છતા રાખો, તો આપણે સ્વચ્છતા નથી રાખતા. દરિયામાં આપણે કચરો નાખીએ તો આપણે સ્વચ્છતા નથી રાખતા. બધા આપણે એમ કે સ્વચ્છતા રાખીએ તો આપણું જીવન સારું રહે. તો આ બધું શું છે? સ્વચ્છતા છે કે જો તમે જ્યાં જવાના માટે પ્લાસ્ટિકનો કચરો દેખાય છે. આ સ્વચ્છતા છે. આપણું પડખે અલંગ છે, એમ કહેવાય કે મોટામાં મોટું અલંગ, શિપ બ્રેકિંગ યાર્ડ એમ કહેવાય, મોટામાં મોટું ઉદ્યોગ. આ કચરો અહીંયા શીપનો બધો કચરો આવે છે તમે, હા તમે જોઈ શકતા છો કેટલો કચરો છે.
દરિયાની હાલત અત્યારે બદતર છે, બદતર થઈ ગઈ છે મિત્રો. તમે જોઈ શકતા હશો અત્યારે. તો જરા કોમેન્ટ કરીને કહી દેજો કે આમાં કચરો નખાય કે ન નખાય. દરિયો અત્યારે આવે છે અને આ બધો કચરો, આ દરિયો આવશે એટલે આમ વહી જશે બધો ઓલા પડે. અને આમ પવન ચક્કી છે. આપણો વિકાસ તો થાય છે, પણ વિકાસના લીધે લીધે બગાડે છે. આપણે જ બગાડીએ છીએ બધું. જો તમે પાણીમાં કચરો જો તમને દેખાતું હશે મિત્રો, જ્યાં જોવો ના એકલો કચરો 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 જ દેખાય મિત્રો. તો આપણે એક કદમ સ્વચ્છતાની ઓર રાખીએ છીએ તો આટલો બધો કચરો હોવો ના જોઈએ મિત્રો. આપણે ગુજરાતમાં આમ સ્વચ્છતા જાળવવાનું અભિયાન એક શરૂ કરીએ. મોદી કહે છે કે સ્વચ્છતા જાળવો, સ્વચ્છતા જાળવો, તો આ બધું શું છે? દરિયો પવિત્ર દરિયો હોવો જોઈએ. આ જુઓ, જ્યાં જોવો ના પ્લાસ્ટિક જ છે, તમને નિહાળી શકતા હશો. હું તમને હજી આગળ થોડોક લઈ જાઉં કે કેટલો કચરો છે તમને દેખાડું. જુઓ મિત્રો, જ્યાં હોય એના પ્લાસ્ટિક જ પીડ્યા છે. જુઓ તો મિત્રો, તમે એક વાત તમે જાણી શકતા હશો કે પડતે આપણું શિપ હલન શિપ બ્રેકિંગ યાર્ડ છે. તમને ઝૂમ કરીને ફરીવાર બતાડી દઉં. તો આ શિપ બ્રેકિંગ યાર્ડ છે, તમે જોઈ શકતા હશો. તો નાથી આપણને ખબર નથી કે નાથી કચરો આવે છે. આપણે કોઈના ઉપર આક્ષેપ નથી નાખતા, પણ હું એમ કહીશ કે આપણે દરિયામાં આટલો બધો કચરો નાખવો ન જોઈએ. જુઓ તમે, ખુજલી છે, પ્લાસ્ટિક છે, થેલીઓ છે, આવું બધું મોટી માત્રામાં કચરો છે, મોટી માત્રામાં એમ કહી શકાય. અસંખ્ય અસંખ્ય કચરો એમ કહી શકાય. આ દરિયો ખરાબ કરે છે. ખુજલી હોય એમાં માણસો નાતા હોય મિત્રો, માણસો નાતા હોય અંદર તો એને ચામડીના રોગ થઈ શકે, આવો બધો કેટલોય રોગ થાય. તો આપણે એક જાળવણી રાખવી જોઈએ કે ભાઈ આપણે દરિયામાં કચરો ના નાખવો જોઈએ અને કૂડામાં નાખવો, પછી સળગાવી દો એવી રીતનું કરાય મિત્રો. આ જુઓ તમે કેટલો કચરો છે, જોઈ શકતા હશો, તમે નિહાળી શકતા હશો. જુઓ જુઓ મિત્રો, આટલો બધો કચરો છે અહીંયા કે તમે વાત ના પૂછો. બહુ દરિયો ખરાબ થઈ ગયો છે. આ મથાવડાથી 2 કિલોમીટર અંદર દરિયો આવેલો છે. એમ કહી શકાય કે મથાવડાની અંદર 2 કિલોમીટર અંદર આવો ત્યાં તમને આ દરિયો આવે છે. જો અહીંયા છે એટલો બધો કચરો મિત્રો. અહીંયા તો બહુ મોટી માત્રામાં કચરો છે મિત્રો. જુઓ કેટલો કચરો છે. જુઓ